તમને લોકોને પણ મારો જ વાંક લાગે છે, નહીં?
એવું કંઈ જ નથી ઋત્વી, પ્લીઝ don't misunderstand. અને એવું પણ ના વિચારીશ કે કેવીને અમને કંઈ કહ્યું હશે. આ તો અમે લોકોએ જે કંઈ પણ જોયું એના બેઝ પર we are just trying કે વાત કરીને બધું સોલ્વ થઈ જાય. એટલો હક તો છે ને અમારો તારી પર?
પૂરેપૂરો હક છે ભાભી, but I just don't understand કે કેવિનને મારી દર વાતમાં પ્રોબ્લેમ કેમ થાય છે યાર.
આ તમારા વધારે ભણેલા ગણેલાનો પ્રોબ્લેમ જ આ છે. હું જ્યારે સોળની હતી ને ત્યારે પીકે સાથે પ્રેમ થયો અને અઢારની થઈ ત્યારે તો પરણી ગઈ. અમારે પણ મગજમારી થાય, પણ પાંચ મિનિટ રૂમ બંધ કરીને ટીકાપાટું કરી લઈએ એટલે વાત પૂરી. પછી વાતને ખેંચ ખેંચ શું કરવાની? અને કેવિન સાચું જ કહી રહ્યો છે ને, તારે શું જરૂર છે ધ્યાનીને આટલી મોંઘી સ્કૂલમાં બેસાડવાની અને ઉપરથી તારા શોપિંગના કારણ વગરના ખર્ચા?
Chetna, you very well know કે હું પહેલેથી આવી જ છું યાર, સિન્સ ચાઇલ્ડહુડ મારી આ જ લાઈફસ્ટાઈલ રહી છે અને કેવિનને પણ મેરેજ પહેલાંથી ખબર જ હતી મારી લાઈફસ્ટાઈલ વિશે.
પણ તને પણ તો ખબર હતી ને કે જોબ કરે છે અને એની લિમિટેડ ઇન્કમ છે, બટ you loved હિમ ના? ઓનેસ્ટલી સ્પીકિંગ, તું જરાક શાંતિથી વિચારીશ ને તો તને તારી ભૂલ ક્યાં છે ને એ સમજાશે.